બનાસકાંઠા જિલ્લામાં ગોચર જમીન મુદ્દે મોટી કાર્યવાહી. વડગામના રૂપાલ ગામે 90 પ્લોટ રદ. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના રૂપાલ ગામે વર્ષ 2018માં ફાળવેલા 90 પ્લોટ મામલે મહત્વપૂર્ણ વહીવટી કાર્યવાહી થઈ છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા વડગામ તાલુકા વિકાસ અધિકારીના હુકમને રદ કરવા 90 પ્લોટની ફાળવણી રદ કરવામાં આવી છે. માહિતી અનુસાર વર્ષ 2018 દરમિયાન રૂપાલ ગામમાં 90 પ્લોટની ફાળવણી દરમિયાન મોટા પાયે ગેરરીતિ થઈ હોવાની આશંકા વ્યક્ત થઈ હતી. ખાસ કરી ગૌચરની જમીનમાં પ્લોટ ફાળવણી કરવામાં આવી હોવાની ફરિયાદો સામે આવી હતી. ગોચર જમીન સરકારી અને સામૂહિક હિત માટે અનામત હોવા છતાં તેમાં ફાળવણી કરાતા નિયમોનું ઉલ્લંઘન થતું હોવાનું કહેવામાં આવે છે. નિયમોનો ભંગ અને વહીવટી કાર્યવાહી. તત્કાલીન ટીડીઓ દ્વારા ગોચર જમીનમાં ફાળવાયેલા પ્લોટને મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ તપાસ દરમિયાન નિયમોનું પાલન ન થતું હોવાનું સામે આવતા ડીડીઓએ આ સમગ્ર હુકમને રદ કર્યો છે. સૂત્રો મુજબ પ્લોટ ફાળવણીની પ્રક્રિયામાં પારદર્શિતાનો અભાવ અને કાયદાકીય પ્રક્રિયાને ઉલ્લંઘન થયાનું પણ નોંધાયું હતું. રૂપાલ ગામમાં એક અરજદારે છેલ્લા 6 વર્ષથી આ મામલે સતત રજૂઆતો કરી અને ન્યાય માટે લડત લડી હતી. અંતે જિલ્લા સ્તરે આ મુદ્દે ગંભીરતાથી ધ્યાને આવતા નિર્ણય લેવાયો. હાલ 90 પ્લોટ રદ થતાં આગામી સમયમાં જમીનનો કબજો અને કાયદેસર સ્થિતિ અંગે વધુ કાર્યવાહી થવાની સંભાવના છે. નિર્ણય બાદ ગામમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે અને વહીવટી તંત્રની કામગીરી પર નજર રાખવામાં આવી રહી છે. આ કાર્યવાહી ગોચર જમીન સંરક્ષણ અને નિયમોની કડક અમલવારી માટે મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.